હોટલમાંથી ત્રણ અઠવાડિયા પહેલા રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી પાંત્રીસ લાખનું એમડી ડ્રગ્સ ઝડપાયું હતું. આ ગુનામાં ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખનો પુત્ર મોહમ્મદ રેહાન જમીલ અહેમદ અંસારીને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે સચિનની કપલેથા ચેકપોસ્ટ પાસેથી ઝડપી લીધો છે. ઉધના દરવાજા પાસેની હોટલમાંથી ત્રણ અઠવાડિયા પહેલા રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી પાંત્રીસ લાખનું એમડી ડ્રગ્સ ઝડપાયું હતું. આ ગુનામાં ભાજપના લઘુમતી મોરચાના ઉપપ્રમુખના પુત્ર મોહમ્મદ રેહાન જમીલ અહેમદ અંસારીની ધરપકડ કરી હતી. સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ગુરુવારની સવારે સચિનના કપલેથા ચેકપોસ્ટ પાસેથી ઝડપ્યો છે. રવિવારે સવારે ઉધના દરવાજાની હોટલમાંથી ચેતન શાહુ પાંત્રીસ લાખના એમડી સાથે ઝડપાયો. એક દિવસ પહેલા મોહમ્મદ રેહાન અંસારી તેની પાસેથી પચાસ ગ્રામ એમડી ડ્રગ્સ લઈ આવ્યો હતો અને બાદમાં પંટરો મારફતે સારા ઘરના નબીરાઓને વેચી માર્યા હોવાનું પણ સામે આવ્યું હતું. આ કેસમાં પોલીસ મોહમ્મદ રેહાનની કોલ ડિટેલની તપાસ કરતા શહેરના પોશ વિસ્તારમાં રહેતા મોટા ઘરના નબીરાઓના નામ સામે આવી શકે એમ છે. ખાસ કરી પોશ વિસ્તારમાં એમડી ડ્રગ્સનું વેચાણ કરતા હોવાની વાત સામે આવી રહી છે. ગ્રાહકોને તે વોટ્સએપના માધ્યમથી ડ્રગ્સ સપ્લાય કરતો હતો. અત્યાર સુધીમાં એમડી ડ્રગ્સ કેસમાં રાજસ્થાનનો ચેતન શાહુ, હિન્દુ યુવા વાહિની સુરતનો પ્રમુખ વિકાસ આહિર, અનીશ ઉર્ફે અનુ લાકડાવાળા ઝડપાયા છે. એમડી ડ્રગ્સ ચેતન શાહુને આપનાર રાજસ્થાનના જાવેદને પકડવા એસઓજીની ટીમ થોડા દિવસ પહેલા રાજસ્થાન ગઈ હતી.
અ, ગઈ તારીખ એકવીસ સાત બે હજાર ચોવીસના રોજ ત્રણસો ને ચોપન ગ્રામ ડ્રગ્સનો જથ્થો, જે પાંત્રીસ લાખ અ, અંદાજિત એની કિંમત છે, તે પકડેલો. તે વખતે જે તે વખતે ચેતન સાહુ નામનો જે આરોપી છે, જે રાજસ્થાનનો હતો, તેની પાસેથી આ જથ્થો પકડેલો. ત્યારબાદ અ, જે ડિલિવરી આપવા આવે તો એમાંથી એક અ, વિકાસ આહિર અને અનીશ ઉર્ફે મુન્ના લાકડાવાળો, આ ત્રણને જે તે વખતે પકડી લીધેલા. ત્યારબાદ અ, એક આરોપી જે છે વોન્ટેડ હતો, એનું નામ છે મોહમ્મદ રેહાન જમીલ અહમદ અંસારી, ઉંમર વર્ષ છવ્વીસ. તે નાસતો ફરતો હતો, અ, જે ગઈ તારીખ આઠ આઠ બે હજાર ચોવીસના રોજ કપલેથા ચેકપોસ્ટથી એસઓજીની ટીમે ઝડપી લીધો છે.
સાહેબ, એની શું છે ઇતિહાસ એનો અને કઈ રીતે એ સપ્લાય કરતો હતો, શું છે?
એ વિકાસ આહિર અને જે મુન્ના લાકડાવાળો અ, છે એની સાથે જોડાયેલો હતો ને ચેતનનો સંપર્ક વિકાસે જ કરાવેલો અને ત્યારબાદ અ, તે જે છે એ વિકાસના કહેવા પ્રમાણે એને પોતાની રીતે પણ એ અલગ અલગ અ, જે વ્યક્તિઓ ત્યાં ડ્રગ્સ લેવા બે ગ્રામ, પાંચ ગ્રામ કે એવા આવે એને એ ડ્રગ્સ સપ્લાય કરતો હતો.
તો સાહેબ, એવું કહેવાય કે સુરતમાં એક પેડલર તરીકે તમામ લોકોને આ નશાનો વેચાણ કરતો હતો, બહુ મોટી કડી આપણે પકડી કહી શકાય.
અત્યારે જે અમને માહિતી મળી છે એ મુજબ એ અ, નાના જથ્થામાં ડ્રગ્સ વેચતો હતો અને હજી અમારી પાસે બાર આઠ બે હજાર ચોવીસ સુધીના રિમાન્ડ ઉપર છે, તો વધારાની જે માહિતી હશે એ નીકળશે તો એ પણ આપને જણાવવામાં આવશે.